ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આ જ સિઝન દરમિયાન અલગ અલગ રીતે રોગોનું ઘર જોવા મળે છે. અનેક લોકોને ગંદા પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે, તેને લઈને ડાયરિયા, વોમિટિંગ, આ તમામ જે રોગો છે તે વધી રહ્યા છે. Vadodara શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવા સાથે જ પીવાનું જે ગંદુ પાણી છે તેનું નિયંત્રણ લાવવા અંતર્ગત માંગ કરવામાં આવી છે. Vadodara શહેરમાં હાલમાં વરસાદની ઋતુ ચાલુ થઈ ગઈ છે, જેના કારણે જ પાણીજન્ય રોગોનું વાવર શરૂ થઈ ગયો છે. જે માહિતી મળી છે, પ્રાથમિક માહિતી મળી છે તે જ પ્રમાણે એસએસજી હોસ્પિટલ, જમનાબાઈ હોસ્પિટલમાં છ દર્દીઓ છેલ્લા ત્રણ દિવસથી કોલેરાની ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે. ઘણા દર્દીઓ સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે દાખલ છે. વાઇપ્રો કોલેરા ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. કાયદા મુજબ એસએસજી અને જમનાબાઈ હોસ્પિટલમાં જો આવા કેસો આવે તો Vadodara મહાનગરપાલિકામાં રિપોર્ટ કરવો પડે, પરંતુ Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રસારિત હેલ્થ બુલેટિનમાં કોલેરાનો કોઈપણ કેસ નોંધાયો નથી તેમ જાણવા મળેલ છે. તો પ્રશ્નાર્થ ઊભો થાય છે કે શા માટે અન્ય હોસ્પિટલો દ્વારા એચઆઈવી પર રિપોર્ટિંગ કરવા છતાં Vadodara મહાનગરપાલિકા આ વાતને જાહેર કરી નથી? જો કોર્પોરેશન જ શહેરના કોલેરાનો વાવર છે તો સ્વીકારવા એ અંગ અંતર્ગત તૈયાર ન હોય તો એ કેવી રીતે તેને અટકાવાશે? ગઈકાલે જ જે માહિતી મળી હતી તે જ પ્રમાણે જમનાબાઈ હોસ્પિટલમાં પાંચ કેસોની વિગત શેર કરવામાં આવી હતી. જૂના Vadodara સિટી વિસ્તારનો છે. ગોત્રી જેએમએસ તેમજ પ્રાઇવેટ હોસ્પિટલમાં આવા કેસો આવી રહ્યા છે, તો તેઓ માંગણી કરી રહ્યા છે કે પ્રદૂષણ નિયંત્રણના પગલાં લેવામાં આવે, સાથે જ કોલેરાગ્રસ્ત Vadodara શહેરને જાહેર કરવામાં આવે.
Vadodara શહેરમાં અત્યારે પાણીજન્ય રોગે માઝા મૂકી છે. અનેક પાણીજન્ય રોગની વચ્ચે મને કાલે પાંચેક કેસ સ્ટર્લિંગ હોસ્પિટલમાં કોલેરા પોઝિટિવના છે એવી બાતમી મળી. સાથે એસએસજી અને જમનાબાઈ હોસ્પિટલમાં તપાસ કરતાં એસએસજીમાં બે દિવસ અગાઉ છ પોઝિટિવ કેસ હતા, આજે ત્રણ કેસ, જમનાબાઈ હોસ્પિટલમાં બે સસ્પેક્ટેડ કેસ, આ બધા ભેગા થઈને લગભગ અગિયારથી બાર કેસની તો અમારે અત્યારે પ્રાથમિક માહિતી છે. એના તમામ પુરાવા અમે કોર્પોરેશનમાં જમા કર્યા છે. પણ અનફોર્ચ્યુનેટલી કોર્પોરેશનનું જે હેલ્થ બુલેટિન આવે છે એમાં જાન્યુઆરીથી અત્યાર સુધી કોલેરાના શૂન્ય કેસ બતાવે છે. જો કોર્પોરેશન અહીંયા આટલા બધા કોલેરાના કેસીસ છે સ્વીકારવા જ રેડી નથી, તો એનું સર્વેલન્સ ક્યારે કરશે, ક્યારે એનું કંટ્રોલ મિકેનિઝમ માટે કંઈ કરશે અને ક્યારે લોકોની કોલેરાથી બચે એ માટે સાવચેતીના પગલાં લેશે? આ બાબતે કમિશનરને, મેયરને અમે પત્ર લખ્યો છે. તાત્કાલિક ડિમાન્ડ કરી છે કે તમામ વિસ્તારો જ્યાં કોલેરાની અસર દેખાય છે એ તમામ વિસ્તારોમાં માસ સેમ્પલિંગ કરીને જ્યાં બી કન્ટામિનેટેડ વોટર હોય તાત્કાલિક ત્યાં ચોખ્ખું પાણી પૂરું પાડવાની વ્યવસ્થા થાય. સાથે જે મોટા મોટા એલઈડીની સ્ક્રીન્સ લગાવી છે તેમાં કોલેરામાં પાણી ઉકાળીને પીવું જોઈએ, કેવી રીતના બચાય, ક્લોરિનની ટેબ્લેટ્સનું, હેન્ડ વોશિંગની તમામ આઈઈસી જાણકારી આપવી જોઈએ. સર્વેલન્સને સાથે કંટ્રોલ મિકેનિઝમ્સને તાત્કાલિક જે બી આખી એમની સિસ્ટમ હોય એક્ટિવ કરવી જોઈએ. પણ અનફોર્ચ્યુનેટલી કોર્પોરેશન તો સ્વીકારવા જ રેડી નથી કે કોલેરાના કેસ છે. જો તમે સ્વીકારો જ નહીં અહીંયા કોલેરાના કેસીસ છે તો કંટ્રોલ ક્યારે કરવાના છે? ને Vadodara ના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા છે. પાણીજન્ય રોગ છે, સીધું પાણી અને ખાદ્ય ખોરાકથી સ્પ્રેડ થતી બીમારી છે, બંને ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનની અંદર આવે છે, ત્યારે સચ્ચાઈ નહીં સ્વીકારીને લોકોને ગંભીર રિસ્ક તરફ કોર્પોરેશન લઈ જઈ રહ્યું છે. અને આ બેદરકારી તરફ આજે કમિશનરને મેયરનું ધ્યાન દોર્યું છે અને સાવચેતીના પગલાં લેવા માટે ડિમાન્ડ કરી છે.
બેન, મેયર એકે કેસ નથી, કોલેરાનો એકે કેસ નથી અને કલ્ચર રિપોર્ટ આવશે ત્યારબાદ જ કોલેરા કહી શકાય, શું કહેશો?
કોલેરા વિવિધ લેબમાંથી પોઝિટિવ રિપોર્ટ્સ આવેલા પ્રૂફ્સ અમે આપેલા છે. સર સયાજીરાવ હોસ્પિટલમાં અને જમનાબાઈ હોસ્પિટલમાંથી બી પોઝિટિવ છે એ બાતમી અમને ચોક્કસ આધાર, ચોક્કસ સ્ત્રોત થ્રુ મળેલી છે અને એ લોકોએ જે ગવર્મેન્ટની પોર્ટલ છે તેમાં આ વસ્તુ અપલોડ બી કરેલી છે. હવે કયા રિપોર્ટની મેયરશ્રી રાહ જોઈએ છે અને જો શંકા બી હોય તો બી સર્વિલન્સ ચાલુ કરી દેવું જોઈએ. કોઈ કન્ફર્મ કેસ આવે, કલ્ચર રિપોર્ટ નોંધાય એની રાહ તો જોવાની ના હોય. જ્યારે આટલા બધા, ચાલો એ સસ્પેક્ટેડ કે છે, એકચ્યુઅલી તો બધા કન્ફર્મ છે, અમે પુરાવા આપેલા છે, પણ સસ્પેક્ટેડ કેસ બી હોય તો બી સર્વેલન્સ તો ચાલુ કરવો જોઈએ. અહીંયા જ કોર્પોરેશનની અનાવડત છતી થાય છે.